સો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું કે પબ્લિક મોજને સ્વાગત છે તમારું એક નવો વ્લોગ સાથે. કેવા લાગે કોમેન્ટ કરી નાખો. અને ભાઈ, આજે આપણે જવાનું છે દેવરિયા લગ્નમાં. તો હાલો, અને ભાઈ, આજનો ટાર્ગેટ કહી દઉં ને, જો અટાણે ખાલી કહી દઉં, સાંજે જ કેવું તો ભાઈ 2.9K view થઈ ગયા છે. કદાચ સાંજ સુધી એમ થઈ જાય આપણે 3K view, તો સાંજે નેક્સ્ટ ટાર્ગેટ કરશું. તો હાલો ભાઈ, આપણે દેવરિયા જવાનું છે, તો હાલો. મસ્ત મજાના આપણે દેવરિયા આવી ગયા છે ને, અહીંયા જરીક ગલીમાં આવ્યા છે. એક આપણે માસીને મળી લઈ હવે.
કેમ છે કલેજા?
મોજ. શું કે મોજ?
હાલે.
વ્લોગિંગ. તો ભાઈ, આપણે અંદર આવી ગયા ને આ વરરાજાની ગાડી કેવી લાગે ને મસ્ત. હાલો જે આપણે ફાંકી લેતા ને ચશ્મા કેવા લાગે છે કઈ નાખજો. હાલો, આપણે અહીંયા આવી ગયા ને આપણા ભાઈ માસી આવી ગયા, સબસ્ક્રાઈબર તમે શું કહી? હાલો ને માસી કઈ નાખો. ગાડી આવી ગઈ ધ્યાન તારા. હાલો ભાઈ, ફાંકી લેતા ને બેઠા છે ને અહીંયા સાયકલ કે ભાઈબંધ આવડે સાયકલ? સાયકલ આવડે? સાયકલ આવડે? મારતા જ એક ડ્રિફ્ટ અહીંયા. ડ્રિફ્ટ મારતા
આવડે?
ડ્રિફ્ટ મારતા આવડે?
મારતા આવડે?
લાવ માર દઉં.
ઘોડો કરતા આવડે ઘોડો?
ઓ ભાઈ, આપણે આવી ગયા અહીં પંકજભાઈની ગાડીમાં. કઈ ન કહેતો. I am fine and you?
And you?
And you? આવડતું નથી.
गजब बेइज्जती है।
રોજ આવો.
ઉડે તો જા, બાકી બાવરી એમ ખા, ભલે સ્વિફ્ટ હોય હો. કેસર કિંગ ને વારે ભાઈ, પુશ બટન નથી ને તારે?
ના ભાઈ, પુશ બટન નથી. અમારા ગરીબ માણસો આગળ ના હોય ભાઈ.
How are you?
I am fine and you?
I am also fine.
ઓહો.
આ ભાઈ.
હાલો ભાઈ, હવે મામાને ઘેર જઈને જ મળીએ.
આમ ગાડી ઈકો આવો.
જો આમ જો ગાડી આકે. આરો આરો આકે જો.
આમ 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 જો.
આમાં બેઠા.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ બધા બ્લોગ, બરોબર?
પાછો બોલ, પાછો પાછો, એમ ના હાલ.
જતીનભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો બધા.
હવે રે ભાઈ, હવે હે ને, હવે દેખાય, હવે હે ને આપણે અહીંથી નીકળી જવું છે. માડમ પરિવારમાં આવ્યા હતા, તો હવે હે ને જઈને જ મળીએ. તો હાલો, તો ભાઈ હવે આપણે હે ને હોન્ડા મૂકવા જવાનું છે, મયુરભાઈની હોન્ડા. તો ભાઈ આ લઈ લઈએ ને આપણે આ લઈ લઈએ, તો પાછા આવીને મળીએ. તો ફાઇનલી ભાઈ આપણે નીકળી ગયા. આપણે રામસિંહભાઈ ગોરિયા. તો ભાઈ હવે હે ને આપણે ગાડી મૂકી નીકળી ગયા હે, હવે જઈ ગયા. તો હાલો, આપણે ઘેર પૂગવા આવ્યા હે. ઓલા કોક જાય. ભાઈ બંદી ભૂલાય નહીં, દોસ્તો તો વિસરાય નહીં. જરા જરા લેવા છે. એ શું કરવા આવ્યા? ખાલી ખાલી. હાલો પછી ઘેર જઈને પછી મળીએ. ઘેર આવી ગયા, ગયા ઘેર. ભાઈઓ, હજી બાબાના ફોનમાં નેટવર્ક ઇસ્યુ આવી ગયું, એ કમ્પ્લીટ કરી નાખ્યું હોય ને. હવે આપણે આવી ગયા અહીં ઘેર, તો થોડુંક કામ હે, પછી પતાવ લઈને પછી મળીએ. હાલો, લગન ગીત ભાઈ ભાઈ, હાલો પછી મળીએ. તો ભાઈઓ, મસ્ત મજાનું એક જરૂરી કામ પતાવી દીધું હોય ને ભાઈ. આપણે કાલ કે પરમ દી ઓલી ગુંદરી ભરવા ગયા હતા ને, ત્યાં ભાઈ પૂરા થઈ ગયા હે પૂરા, એટલે પૂરા વરવાના હોય ને એ પૂરા થઈ ગયા હે. અને ભાઈ મજૂર ઠેકી પડ્યા ને, 2 દિન પતાવી દીધું હે. અને ભાઈ આને હે ને દેશી ભાષામાં શું કહેવાય ને એ કોમેન્ટ કરી નાખો. અને ભાઈ સૂરજ પર ડૂબી ગયો, મારો વાંક ના કહેવાય તો. અને ભાઈ હવે હે ને આ બ્લોગને અહીં પૂરો કરી નાખી, મળીએ નવો બ્લોગ સાથે. તો સુધી જય ને જય ભારત, thank you. અને ભાઈ હજી એક રહી ગયું, આપણે ભાઈ આજનું ટાર્ગેટ કહી દઈએ ને તો 2.9K view થઈ ગયા છે. 100 વ્યૂ કરાવી દો એટલે 3K વ્યૂનો ટાર્ગેટ પૂરો થઈ જાય. અને લાઈક બહુ હજી લાઈકો છે ને 350 યાર, જે સ્ટોરેજ ફૂલ થઈ ગયો ને વીડિયો એકલો એકલો બંધ થઈ ગયો હતો. તો ભાઈ આપણે ક્યાં હતા? હા, લાઈકું એ હતા ભાઈ, લાઈકું 350 લાઈકું પૂરી થવા આવી છે. તો લાઈકું હજી ભાઈ 150 ઘટે છે, તો ફટાફટ 150 લાઈકું કરાવો. અને સબસ્ક્રાઈબરની વાત કરીએ તો 128 સબસ્ક્રાઈબર થયા છે, તો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ કરી લો, હજી બાકી ખબર, હજી 22 સબસ્ક્રાઈબર કરાવો તો અહીંયા 150 સબસ્ક્રાઈબર થશે સબસ્ક્રાઈબર. તો હજી ભાઈ હવે કંઈ રહી જાય છે? વ્યૂનું તમને કહી દીધું છે કે 100 વ્યૂ ઘટે છે. તો હાલો ભાઈ હવે હે ને નવ લોક સાથે મળીએ, ત્યાં સુધી જઈને જય ભારત. હવે ભાઈ જોજો શકલિયું દેખાય કેવી મસ્તી નહીં. તો ભાઈ હવે હે ને નવો લોક સાથે મળીએ, ત્યાં સુધી જઈને જય ભારત, thank you.